ગુજરાતમાં આદિવાસી સમાજ અને દલિત સમાજ પર થતા અત્યાચારોને લઈને ધારાસભ્ય ચૈતર વસાવા મેદાને આવ્યા છે દર વર્ષે રાજ્યના મુખ્યમંત્રીની અધ્યક્ષતામાં તકેદારી મોનિટરિંગ સેલની બેઠક આમ તો અલગ અલગ રાજ્યોમાં મળતી હોય છે પરંતુ જે રીતે થોડાક દિવસ પહેલાં આરોપો સામે આવ્યા હતા કે છેલ્લા ઘણા સમયથી ગુજરાતમાં તકેદારી તેમજ મોનિટરિંગ સેલની અધ્યક્ષની બેઠક છે તે મળી નથી જેમાં એસસી એસટી સમાજના જે લોકો પર અત્યાચારના બનાવ હોય ઉત્પીડનના બનાવ હોય તે મામલે આ બેઠકમાં ચર્ચા કરવામાં આવે છે આ ઘટનાઓને ગંભીરતા લઈને જે તે અધિકારીઓ છે તેમને કડક પગલાંના આદેશો પણ આપવામાં આવતા હોય છે ત્યારે ગાંધીનગર ખાતે આ મહત્વની બેઠક મળી હતી જે બેઠકમાં આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચેતર વસાવાએ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આ પત્ર લખ્યો એ પત્રમાં તેમણે કેટલાક મુદ્દાઓ ટાંક્યા સૌ પ્રથમ વાત કરીએ તો તેમણે કહ્યું કે કેટલાક કિસ્સાઓમાં નિમાયેલા તપાસ અધિકારીઓ થાણા અમલદારો છે તે કેસમાં ભોગ બનનાર વ્યક્તિ અને સાક્ષીઓના કેસ નોંધતા નથી સ્થળ તપાસમાં પણ પોતે જતા નથી અને સમય પસાર કરી ભોગ બનનાર ઉપર સમાધાન કરવા દબાણ ઉભા કરે છે તમને બીજી વાત કરી કેટલાક કિસ્સાઓમાં જિલ્લા મેજિસ્ટ્રેટ સબ ડિવિઝન મેજિસ્ટ્રેટ પોલીસ અધિક્ષક કે નાયબ પોલીસ અધિક્ષક ભોગ બનનાર વ્યક્તિ પ્રત્યે સંવેદનશીલતા દાખવતા નથી અને અત્યાચાર નિવારણ અધિનિયમનો ગેરફાયદો ઉઠાવે છે ત્રીજો તેમણે મુદ્દો ઉઠાવ્યો કે અત્યાચાર નિવારણ અધિનિયમ અંતર્ગત ભોગ બંદર કેસોના કિસ્સામાં ટ્રાયલ ફાસ્ટ લાવવા માટે વિશેષ કોર્ટમાં કેસો ચલાવવાની તથા વિશેષ પબ્લિક પ્રોસિક્યુટરની જોગવાઈ કરવામાં આવેલ છે છતાં મોટાભાગે કેસો પેન્ડિંગ જોવા મળે છે ચોથો તેમણે મુદ્દો ઉઠાવ્યો અત્યાચાર નિવારણ અધિનિયમ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત આદિ આદિજાતિના જમીનો ગેરકાયદેસર ભોગવટો કરવા તથા તેમાં ખેતી કરવી અથવા વન હક સમિતિના હકમાં દખલગીરી કરવાના રોજબરોજના અનેક બનાવ સામે આવી રહ્યા છે તેમાં તેમણે પાંચમાં મુદ્દામાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત આદિજાતિ લોકોના લગ્ન વરઘોડા દરમિયાન ઘોડો અથવા કોઈ વાહનો કે હેલિકોપ્ટરની સવારી કરતા સોશિયલ મીડિયાના માધ્યમથી અપશબ્દ બોલી ઈરાદાપૂર્વક અપમાનિત કરી દુશ્મની નફરત અથવા બદ ઈરાદાપૂર્વક લાગણી ઉત્તેજન આપનાર તત્વો સામે કડક પગલાં લેવામાં આવે આ જે પાંચ મહત્વના મુદ્દા છે તે ચૈતર વસાવાએ ધ્યાન દોર્યા છે પેલા મામલે શું કહી રહ્યા છે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા તે સાંભળેલું આજે માને માન્ય મુખ્યમંત્રીશ્રીની અધ્યક્ષતામાં રાજ્ય કક્ષાની તકેદારી અને મોનિટરિંગની બેઠક હતી જેમાં અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના અત્યાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો નેવ્યાસી અંતર્ગત આ બેઠકમાં જે રજૂઆતો અમારી સમક્ષ આવી હતી એ અમે એકદમ ગંભીરપૂર્વક અને કમિટી સમક્ષ રાજ્ય સરકાર સમક્ષ અમે મૂકી છે જેમાં જ્યાં પણ અનુસૂચિત જાતિ અને જનજાતિ પર અત્યાચારો થાય છે ત્યારે એ લોકો પોલીસ સ્ટેશને જતા હોય ત્યારે થાણા ઇન્ચાર્જ તપાસ અધિકારી કે જે પણ લોકો હોય છે એ એટ્રોસિટી એક્ટ દાખલ કરવાની જગ્યા એકસો એકાવનના જામીનો લેતા હોય છે અને ઘણી વખત એટ્રોસિટી એક્ટના બનાવોમાં પોલીસ સ્ટેશને ટેબલ જામીનો પણ આપી દેતા હોય છે ઘણા કેસો એવા હોય છે કે જે કેસોના આરોપીને આ દિન સુધી પકડવામાં પણ નથી આવ્યા જે તમામ આંકડા સહિતની માહિતી આજે હતી ત્યારે અમે મુખ્યમંત્રીશ્રીને કીધું છે કે જે પણ આરોપીઓ આજ દિન સુધી નથી પકડે એમને તાત્કાલિક ધોરણે પકડવામાં આવે અને જે પણ કેસો આજે કોર્ટમાં પેન્ડિંગ છે એ કોર્ટમાં પેન્ડિંગ કેસોનું નિરાકરણ નિકાલ લાવવા માટેની અમે એક રજૂઆત કરી છે સાથે સાથે ગુજરાતમાં દલિત અને આદિવાસીઓની જમીનો પર જે ગેરકાયદેસર રીતે બિનઆદિવાસી લોકોએ દબાણો કર્યા છે એ કબજાઓ ફરી આદિવાસીઓને મળે દલિતોને મળે અને એમના પર એટ્રોસિટી એક્ટ અંતર્ગત કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે એની પણ અમે માંગ કરી છે સાથે કેટલાક અધિકારીઓ જેમ કે જિલ્લા મેજીસ્ટ્રેટ હોય એસડીએમ હોય પોલીસ અધિક્ષક હોય નાયબ પોલીસ અધિક્ષક હોય એવા કેટલાક અધિકારીઓ જે લોકો એટ્રોસિટી એક્ટની તપાસમાં આવતા હોય છે એમની માનસિકતા એવી હોય છે કે એ દલિત અને આદિવાસીઓને યેન કેન પ્રકારે દબાવે છે અને એમની માનસિકતા હોય છે કે આદિવાસી કે દલિત લોકો એટ્રોસિટી એક્ટ માત્ર ને માત્ર બ્લેકમેલિંગ કરવા માટે કરે છે એવા લોકો પર પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે ખાસ કરીને મહીસાગર જિલ્લાના કલેક્ટર શ્રી નેહાકુમારીએ પર કાયદેસરની કાર્યવાહી કરવાની અમે આજે માંગ કરી છે સાથે સાથે જે પણ સ્પેશિયલ કોર્ટો એટ્રોસિટી એક્ટના કેસો ચલાવવા માટે બનાવી છે એને સ્પેશિયલ આ જ કેસો ચલાવવાની પરવાનગી આપવામાં આવે સાથે સમરસતા હોસ્ટેલો આવનારા દિવસોમાં ગુજરાતમાં નવી બનાવવામાં આવે એની પણ અમે માંગ કરી છે ત્યારે આજની આ મીટિંગમાં કમિટીના અધ્યક્ષ એવા શ્રી અને તમામ પોલીસના વડા હોય સામાજિક મંત્રી હોય આદિજાતિ વિકાસ વિભાગના મંત્રીઓ હોય કે એના સેક્રેટરી હોય તમામ લોકોની ઉપસ્થિતિમાં અમે જે પ્રશ્નો ઉપસ્થિત કર્યા છે એનું આવનારા દિવસોમાં કમિટી નિરાકરણ લાવે એ અમે માંગ કરી છે અને આવનારી મિટિંગમાં અમે ચોક્કસ આજની રજૂઆતોનું નિરાકરણ આવ્યું છે કે કેમ તેની આવનારી મિટિંગમાં અમે તકેદારી લઈશું આપે સાંભળ્યા હતા આમ આદમી પાર્ટીના ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈત્ર વસાવાએ આ તકેદારી મોનિટરિંગ સેલની જે બેઠક મળી છે તેમાં ગંભીરતાપૂર્વક આ બાબતે ભારપૂર્વક વાત કરી છે ત્યારે જોવાનું રહ્યું કે આ બેઠકમાંથી આગામી દિવસોમાં આદિવાસી સમાજ અને દલિત સમાજ પર અત્યાચારના બનાવ બને છે તે ક્યારે અટકે છે દર્શક મિત્રો એન્ડ ન્યૂઝના લાઇક કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં